અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા ગત રાત્રે ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં ઓચિંતી વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત અનેક વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જિલ્લા પોલીસ વડાના પરિપત્ર અનુસાર આ અભિયાન અંતર્ગત ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે સ્થળ પર જ દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને હેલ્મેટ વિના વાહન ચલાવવું, મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ડ્રાઇવિંગ કરવી, ગેરકાયદેસર નંબર પ્લેટ લગાવવી તેમજ લાયસન્સ વગર વાહન ચલાવવાના કેસોમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં પોલીસની ટીમો તૈનાત કરવામાં આવી હતી અને દોષિત વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.